હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું લઈને આવી ગઈ છું નાયલોન પૌવાનો ચેવડો. એકદમ સરસ ઓછા તેલમાં બનીને તૈયાર થઈ જાય છે એવો, આપણે ગમે એ તહેવારમાં બનાવી શકીએ એવો ચેવડો છે. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરી દઈએ. તો તેના માટે મેં આ રીતના નાયલોન પૌવા લઈ લીધા છે. તમે જોઈ શકો છો માર્કેટમાં એકદમ સહેલાઈથી મળી જતા આમ પૌવાની રેસીપી બહુ સરસ બને છે. તો ચાલો તેને શેકી લઈએ આપણે. એકદમ સરસ રીતે શેકી લેવાનું છે. આમાં બહુ તેલ નથી જોઈતું. જો તમારી કઢાઈ નાની હોય તો થોડા થોડા કરીને શેકી લેવાના. તમારો તડકો આવતો હોય તો તમે તડકે રાખી શકો છો, તો તમારે આ પ્રોસેસ કરવાની નથી. તડકે મૂકીને લઈ લ્યો તો આ નહીં કરવાનું. તો ચાલો હું આ રીતના એકથી બે મિનિટ માટે એકદમ ડ્રાય રોસ્ટ કરી લઈશ, જેથી કરીને આપણો ચેવડો લાંબા સમય માટે એકદમ સારો રહે. તો તમે જોઈ શકો છો આપણો જો ચેવડો આ રીતના આપણે તોડીએ તો તૂટતો નથી, એટલે આપણે એને શેકવો બહુ જરૂરી છે. શેકાઈ જશે એટલે એકદમ સહેલાઈથી આપણે ચેવડો એકદમ સરસ તૂટી જાય છે આ પૌવા. તો આપણે એકદમ ધીરા તાપે, બહુ ધીરો નહીં ફૂલાઈ નહીં, એ રીતના ગેસ રાખીને શેકી લેવાના છે. તો તમે જોઈ શકો છો આપણા છે પૌવા બંને એકદમ સરસ શેકાઈ ગયા છે. આ રીતના ડ્રાય રોસ્ટ કરી લેવાના. આપણે હાથથી આ રીતના ચેક કરી લેવાનું, એકદમ સરસ ભૂકો થાય છે. તો બસ આપણે આ રીતના આપણે ગેસ બંધ કરી દેવાનો છે. થઈ ગયા છે આપણે પૌવા. એક વાસણમાં આપણે એને કાઢી લેશું. મોટી ચમચી ભરીને તેલ લઈ લેવાનું છે. તો તેલ ગરમ થાય એટલે આપણે સિંગ લઈ લેવાની છે. મેં એક વાટકી ભરીને સિંગ લઈ લીધી છે. તેને આપણે એમાં સે તરી લેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે સિંગ લઈ લેશું. આ ચેવડો એકદમ હેલ્ધી છે અને ટેસ્ટી લાગે છે, એકદમ સરસ લાગે છે. આમાં જો તેલ ઓછું જોઈ છે, આમાં બહુ તેલ નથી જોઈતું. ને આ ચેવડાને સૂકો ચેવડો કહેવામાં આવે છે, એકદમ સરસ લાગે છે. તો હું બધી સિંગ આ રીતના શેકી તરી લઈશ.
આપણી સિંગ બધી તરાઈ ગઈ છે, તે એક ડીશમાં આપણે કાઢી લેશું તેને બહાર. સાઠ ગ્રામ જેટલી મેં દાળિયાની દાળ લઈ લીધી છે. આ રીતના આપને કરિયાણાની કોઈ પણ કરિયાણાની દુકાનમાં ઇઝીલી મળી જાય છે, એ આપણે લઈ લેશું. એને તળી લેવાની છે. આ રીતના તળવાથી એકદમ સરસ ક્રન્ચી આપણે ટેસ્ટ આવે છે, ચેવડામાં એકદમ સરસ ટેસ્ટ આવે છે, બધો એક સરખો ટેસ્ટ આવે છે. તો આ રીતના આપણે તળી લેશું તેને. દાળિયાની દાળ એકદમ સરસ તરાઈ ગઈ છે, તો એને આપણે કાઢી લેશું. આ રીતના થોડોક એનો કલર ચેન્જ થાય એટલે આપણે એને કાઢી લેવાની છે. પંદરથી સોળ કાજુ લઈ લીધા છે, તેને આ રીતના બે ભાગ કરી લીધા છે મેં, તેને આપણે તળી લેશું. એને થોડો કલર ચેન્જ થાય ત્યાં લગી તળી લેશું. અને પંદરથી સોળ બદામ લઈ લીધી છે, એને એ રીતના ટુકડા કરી લીધા છે બે ભાગમાં, એ લઈ લેશું આપણે. એને સરસ રીતે આપણે તળી લેશું. થોડુંક તરાય એટલે આપણે બધું બહાર કાઢી લેશું. તો તરાઈ ગયું છે, આપણે બધું બહાર કાઢી લેશું. કિસમિસ લઈ લીધી છે, જે સૂકી દ્રાક્ષ આવે છે એ લઈ લીધું છે, તેને આપણે સરસ મજાનું તળી લેશું. એકદમ ફટાફટ તરાઈ જાય છે. જો આ રીતના તરાઈ જાય એટલે આપણે એને બહાર કાઢી લેશું ફટાફટ. દ્રાક્ષને તળવામાં બહુ વાર નથી લાગતી. અને ટોપરાની ચિપ્સ આ રીતના કરી લીધી છે, એ લઈ લેશું. જો તમારે કોપરું વધુ ભાવતું હોય તમે વધારે ઓછું વધારે કરી શકો છો. એને એકદમ સરસ આપણે આમાં તળી લેશું. તો આપણે કોપરું એકદમ સરસ તરાઈ ગયું છે, તમે જોઈ શકો છો. એને આપણે બહાર કાઢી લેશું. બે લીમડાની દાળ લઈ લીધી છે મોટી, એને લઈ લેશું આપણે. એને એકદમ સરસ આપણે તરાવા દેશું. એકદમ કરકરી થઈ જવી જોઈએ, નહીં તો આમાં પાણીનો ભાગ હશે તો આપણો ચેવડો ખરાબ થઈ શકે છે. તો એ એકદમ સરસ આ તરાઈ ગયું છે, તો ચાલો એને આપણે બહાર કાઢી લેશું. એને આપણે એક અલગ વાટકીમાં રાખવાનું છે.
ત્રણ નંગ મરચાં લઈ લીધા છે, એને મેં મોટા મોટા આ રીતના કટ કરી લીધા છે. જો તમારે ઝીણા કટ કરવો હોય તો એ કરી શકો છો અને સ્કીપ કરવા હોય તો એ તમે કરી શકો છો. એને લઈ લેશું આપણે. એને એકદમ સરસ તરી લેવાના, એકદમ પાણી એકદમ કડક થઈ જાય ને એટલા તરવાના છે. તમે જોઈ શકો છો મરચાં એકદમ સરસ કડક થઈ ગયા છે, એ કાઢી લેશું. હવે આપણી બધી વસ્તુ તરાઈને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો આપણે આમાં બીજું તેલ મૂકી દઈશું થોડુંક એવું. એ તેલ આપણે કોઈ શાક બનાવીએ એમાં વાપરી લેવાનું, વેસ્ટ નથી કરવાનું. બે ચમચી જેટલું તેલ લઈ લેશું. તેલ ગરમ થાય એટલે એમાં થોડીક હિંગ લઈ લેશું. તો આપણે તેલ તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે હિંગ લઈ લેશું. તેમાં હિંગનો સ્વાદ આમાં ખૂબ જ સરસ આવે છે, પણ તમને ના પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો તેને. એક ચમચી હળદર લઈ લેશું. આપણે અહીંયા જ બધા મસાલા કરી લેશું, જેથી કરીને આપણે એકદમ સરસ કલર આવી જાય. સ્વાદ પ્રમાણે મીઠું, લીંબુના ફૂલ લઈ લીધા છે, અડધીથી થોડી ચમચી, અડધી ચમચીથી ઓછા. બધું એક સરસ મિક્સ કરી દેશું આપણે. જે આપણે ડ્રાય રોસ્ટ કરીને રાખ્યા હતા પૌવા એ લઈ લેશું એમાં. જો પૌવા તમારે ચારીને લેવાના, જેથી કરીને એમાં જે કચરાનો ભાગ હોય એ નીકળી જાય. મેં પૌવા ચારીને લઈ લીધા હતા, પછી મેં શેકા છે તેને. એકદમ સરસ મિક્સ કરી દેશું તેને. એક ચમચી ખાંડ લીધી છે. જો તમારે ખાંડ ના પસંદ હોય તો તમારે સ્કીપ કરવી એને, પણ આનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. ને જે બધા આપણે તરીને રાખ્યા હતા ડ્રાયફ્રૂટ એ લઈ લેશું અને લીમડો લઈ લેશું. લીમડો તરીને રાખ્યો તેના હાથેથી આ રીતના આપણે ક્રશ કરીને થોડોક રાખવાનો, જેથી કરીને એની ફ્લેવર બહુ સરસ આવે. હવે એકદમ સરસ આપણે મિક્સ કરી દઈશું તેને. હળવા હાથે જ મિક્સ કરવાનું છે, જેથી કરીને આપણા પૌવા તૂટે નહીં. તો ચાલો હું એકદમ સરસ બધું મિક્સ કરી દઉં છું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મેં મિક્સ કરી દીધો છે, એકદમ સરસ થઈ ગયો છે આપણો ચેવડો. જો બહારથી આપણે ચેવડો લઈ આવીએ છીએ તો એકદમ મોંઘો ને એકદમ સસ્તામાં આપણે ઘરે જ બનાવી લઈએ છીએ આ રીતના. તો તમે પણ આ રીતના એકવાર જરૂરથી ટ્રાય કરજો. ને મારા વિદ્યા ગમતા હોય તો વિદ્યાને લાઇક કરવાનું ભૂલતા નહીં, અને જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે એક પ્લેટમાં આને સર્વ કરી લેશું.
તો ચાલો, આપણે એકદમ ટેસ્ટી અને હેલ્ધી આપણે ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. તો મેં એક ડીશમાં એને કાઢી લીધો છે. તો આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવજો, મળશું નવા જ વિડીયામાં.